નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એક નાનું ગામ હતું, જ્યાં એક યુવક અને યુવતી રહેતા હતા. તેમનું નામ રવિ અને રેશમા હતું. બંનેના ઘર વચ્ચે એક નાનો રસ્તો પડતો હતો, જ્યાંથી તેઓ રોજ ક્યારેક એકબીજા સાથે ટકરાતા. રવિ અને રેશમા એકબીજા સાથે દોસ્તી કરવાનું શરૂ કરે છે અને આ દોસ્તી એ એક સુંદર પ્રેમમાં વિદાય લે છે. એક શરમાળ શામના સમયે, જ્યારે આકાશમાં તારા ઝળહળતા હતા, રવિએ રેશમાને કહ્યું, આવા તારા જેવું સુંદર નથી, પણ તમારું સ્મિત તે તારો કરતાં પણ વધારે અજવાળું છે. રેશમા શરમાઈ જાય છે અને કહે છે, રવિ, તમે જે કહે છો તે બસ શબ્દો નથી, પરંતુ તમારી લાગણીઓ છે. આ ગીત જેવી વાતો, પ્રેમના સાથમાં રાત ખોવાઈ જતા, તેઓ એકબીજાને એ પ્રશ્ન કરતા રહ્યા, શું તમે મારો સાથ આપશો, હંમેશા? આનો જવાબ બંનેના દિલમાં એક જ હતો, હા. આ રીતે રવિ અને રેશમાનું પ્રેમ તેમની જિંદગીનો આંગણો બની ગયો. રવિ અને રેશમા વચ્ચે એક અનોખું જોડાણ હતું. બંનેના વચ્ચેનો સંવાદ વધુ મીઠો અને સારો બનતો જતો. એક દિવસ રવિએ રેશમાને પૂછ્યું, તમારા હૃદયમાં જે શબ્દો છે તે ક્યારેક મને કહેવાનો અવસર મળશે? રેશમા મૌન રહી, પણ એના આંખોમાં એક દિગંતની જેમ ખુશી હતી. પછી તે હસતાં કહ્યું, પ્રેમના શબ્દો ક્યારેક બોલવાની જરૂર નથી. તે આપણી નિશ્ચિત ઉપસ્થિતિમાંથી બહાર આવે છે. આ વાતો સાંભળીને રવિને એમ લાગ્યું કે રેશમાની આંખો એથી પણ વધુ વાતો કહે રહી છે. પરંતુ એ જાણતું હતું કે સવાલો કરતાં વધારે મહત્વ એ છે કે બંને એકબીજાને કેવી રીતે સમજે છે. કેટલાક મહિનો વીત્યા અને એક શીતલ સાંજમાં રવિએ રેશમાને એક સુંદર ગુલાબના ફૂલ સાથે એક નવું જોજિત પત્ર આપ્યું. પત્રમાં લખાયું હતું, હું એ માનું છું કે સવાલો સદા રહે છે, પરંતુ મારો જવાબ હવે એ છે, તમે મારી જિંદગીનો ભાગ બન્યો છો. તમારું પ્રેમ છે એ જીવનનો સૌથી સુંદર હિસ્સો. આ પત્ર વાંચીને રેશમા એના પથ્થર જેવા હૃદયને ખોલી દીધું અને તેને કહ્યું, જ્યારે હું તમારું નામ લેતી છું, એ દરેક શબ્દમાં એક દયાળુ સ્પર્શ છે. મારા હૃદયમાં તમે છો અને હવે હું કહી શકું છું, હું તમારું પ્રેમ કરું છું. રવિ અને રેશમાનું પ્રેમ હવે એક મોહક અને અનંત દ્રષ્ટિ બની ગયો. બંને સાથે મિલીને નવા સપના બાંધી રહ્યા હતા. એક દિવસ રવિએ રેશમાને એક સુંદર બાગમાં લઈ જઈને કહ્યું, રેશમા, શું તમે મારી બાજુમાં રહીને એ શૂન્યને શણગારવા માગો છો? રેશમા એના આંખોમાં ઊંડાઈથી જોઈને જરા વાખરી ગઈ અને પછી એના હાથને પકડીને કહ્યું, હા, હું તમારા સાથે એ પર્વ સૌથી સુંદર બનાવવા માંગુ છું. આ એવી શરૂઆત હતી જ્યાં પ્રેમની નાની નાની લાગણીઓ એને એકબીજાના જીવનમાં અનમોલ ક્ષણો બાંધ્યા. આગળના મહિના ગૂંચવણભર્યા હતા, પરંતુ રવિ અને રેશમા માટે દરેક દિવસ એક નવી આશા અને એક નવા અનુભવ સાથે ખુલી રહ્યો હતો.
બંને એકબીજાના સાથમાં સાચો સનો સહારો અનુભવતા. એક શરમાળ સાંજ, જ્યારે આખું આકાશ લાલ અને કમળ રંગે રંગાયું હતું, રવિએ રેશમાને એક સુંદર વાત કહાણી. રેશમા, તે કહેતા રહ્યો, જ્યારે હું તને પહેલી વાર મળ્યો હતો, મને લાગતું હતું કે હું તારી આંખોમાં ક્યારેય એ ખૂણો શોધી શકતો નહીં. પરંતુ આજે હું જાણું છું કે જ્યારે બે દિલ એકબીજા માટે છે, ત્યારે એ ખૂણો પણ મળી જતો છે. રેશમાને એક નમ્ર હસાવટ સાથે જવાબ આપ્યો, હું એ સ્વરૂપમાં શોધી રહી છું જે હવે છે, જે પ્રેમ, સમજ અને એકબીજાના સાથથી પરિપૂર્ણ છે. સમય પસાર થયો અને બંને માટે દરેક મોડી સાંજ એક ભવિષ્યથી ભરપૂર થતી. એક દિવસ રવિએ રેશમાને એક કુંડલી આપીને કહ્યું, આ કુંડલી મારા હૃદયનું છે અને તે ક્યારેય તમારાથી અલગ નહીં થઈ શકે. આ કુંડલીમાં એક એવા દ્રષ્ટિનો સંદેશો લખેલો હતો, પ્રેમ એ નકલી દુનિયાને સાચો બનાવવા માટેનો એકમાત્ર રસ્તો છે. રેશમા એ કુંડલીને લઈને પોતાને છેક સુધી સાચી માનતી હતી. તે તો જાણતી હતી કે દરેક ક્ષણમાં એનો પ્રેમ હંમેશા સાચો રહેશે. એકબીજાને લઈને જીવી રહ્યા હતા. જ્યારે રવિ અને રેશમાનું પ્રેમ દીકરો બની ગયું, ત્યારે બંને એ વાત જાણ્યા કે આ જન્મમાં તેમના સંબંધો એ પ્યારા અને અનમોલ બાબત છે. હવે દરેક ચહેરા પર સ્મિત હતી અને તેઓ જાણતા હતા કે ભવિષ્યના પળોમાં સચ્ચાઈ, પ્રેમ અને વિશ્વાસના કાયમ પર સંકલ્પોથી એકબીજા સાથે જ જીવવું છે. તમારા હાથમાં જીવનનો કુંજ છે, રવિએ કહ્યું, અને આ કુંજથી હું તમારી સાથે ચમકાવું છું, જ્યાં પણ જઈએ. રેશમાએ નમ્ર થઈને જવાબ આપ્યો, તમે સાચા છો, રવિ. આપણો સંબંધ એ એવું સુમધુર સૂર્ય છે, જે દરેક મુશ્કેલી અને ચિંતાને હરાવીને હંમેશા ઝળહળતો રહે છે. આ રીતે રવિ અને રેશમાનું પ્રેમ માત્ર સાવધાનીથી નહીં, પરંતુ એક ઊંડા સમજણ, વિશ્વાસ અને લાગણીઓથી ભરેલું હતું. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.